જય દ્વારકાધીશ, જય ગૌ માતા, જય માતાજી. તો હું છું ફોર્મ બનાસકાંઠાથી ગૌરક્ષક શ્રી સોલંકી સંજુભા. તો મિત્રો, આજે આપણે બહુ સરસ સેવાનો વીડિયો લઈને આવ્યા છીએ ગામ કુકવાવથી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે આપણા ખાસ પરમ મિત્ર એવા મહિપતસિંહ અને તેમના મિત્રો પણ ઘણા બધા છે. તો મિત્રો, આ વીડિયો લઈને આવ્યા છીએ ગામ કુકવાવથી છે અને તમે જોઈ રહ્યા છો કે એક વાછરડું ત્યાં દેવ પામેલ જોઈ જતા મહિપતસિંહ અને તેમના મિત્રો હતા, તે જતા હતા ને વાછરડું દેવ પામેલ ત્યાં જોઈ જતા જ એમને તરત જ એ વાછરડાને આત્માને શાંતિ મળે એટલા માટે તેમને મિત્રોએ ભેગા મળી અને સમાધિ બનાવી. તે વાછરડાને તમે મિત્રો જોઈ રહ્યા છો કે વાછરડાને સમાધિ આપવા જઈ રહ્યા છે. તમે જુઓ છો કે સમાધિ બનાવીને બહુ બધી મહેનત કરીને સમાધિમાં મીઠું નાખી અને વાછરડાને સમાધિમાં મૂકી અને તમે જોઈ રહ્યા છો કે મહિપતસિંહ અને તેમની ટીમ એટલે કે આ વાછરડાને સમાધિ બનાવીને સમાધિ આપવા જઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે બધા મિત્રો મળી અને મહિપતસિંહને બધા આ વાછરડાને સમાધિ આપી રહ્યા છે. તો બધા મિત્રોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે મિત્રો સેવા કરી રહ્યા છે તેમને સાથ સપોર્ટ આપતા રહેજો. તો મિત્રો, કંઈ પણ જગ્યાએ કોઈ જીવ હોય તો કંઈ તકલીફ ના પડે અને તેમની સારવાર થઈ જાય. તો મિત્રો, આ રીતે કેમ કે મિત્રો કુકવાવથી મહિપતસિંહ અને તેમના મિત્ર પ્રકાશસિંહ કુકવાવ અને રવિન્દ્રસિંહ અઠીપુરા તે મિત્રો સાથે મળી અને આ વાછરડાને સાથે મળીને સમાધિ બનાવી. અને મિત્રો, તમે જોઈ રહ્યા છો કે બહુ બધી મહેનત બાદ આ વાછરડાને સમાધિ આપી છે. તો આ મિત્રોને ખૂબ ખૂબ આભાર અને ગૌમાતા તેમના પરિવારને હંમેશા ખુશ રાખે એવી અમે ગૌ ભક્તો પ્રાર્થના કરીશું. તો મિત્રો, તમને પણ આવા જીવો કંઈ પણ જગ્યા જોવા મળે તો આવી રીતે સમાધિ આપી દેજો. જય ગૌમાતા, જય દ્વારકાધીશ.